કચ્છમાં ખાણ ખનીજ વિભાગની કાર્યવાહી. દયાપર પોલીસ સ્ટેશન વિસ્તારના દેનમાં ગામની સીમમાં ગેરકાયદેસર રીતે બેન્ટોનાઇટ ખનીજના બિનઅધિકૃત રીતે નિકાસ કરવા બદલ ખાણ ખનીજ વિભાગ દ્વારા રૂપિયા છાસઠ હજાર નવસો ને એકનો રોકડ દંડ કરાવતી લોકલ ક્રાઇમ બ્રાન્ચ, પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ. એલસીબી સ્ટાફના માણસો દયાપર પોલીસ સ્ટેશન વિસ્તારની પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે લખપત તાલુકાના દેનમાં ગામે સર્વે નંબર અઢાર પૈકીના બેન્ટોનાઇટનો જથ્થો રાખેલ છે, જે જથ્થામાંથી બિનઅધિકૃત રીતે બેન્ટોનાઇટનો નિકાસ કરવામાં આવે છે. જેથી પોલીસ સ્ટાફના માણસો દ્વારા તુરંત જ બાતમીવાળી જગ્યાએ જઈ ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતાના અધિકારીને સ્થાનિક જગ્યાએ બોલાવી તપાસ કરતા એકસો પચીસ પોઈન્ટ છસો ને ઓગણસાઠ મેટ્રિક ટન પરમિટ વિસ્તારમાંથી બિનઅધિકૃત રીતે નિકાસ કરવામાં આવેલ હોવાનું માલુમ પડેલ હોય, જેથી અબડાસા લખપત સરહદી વિસ્તારના વિકાસ ટ્રસ્ટના લીઝ ધારકોને બિનઅધિકૃત નિકાસ કરેલ હોવાથી ભૂસ્તર વિજ્ઞાન અને ખનીજ ખાતાના અધિકારી દ્વારા કુલ કિંમત રૂપિયા છાસઠ હજાર નવસો એકનો દંડ વસૂલ કરવામાં આવેલ. Story report by Kiran Gori, Bhuj.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.